નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં ચોમાસાએ તબાહી મચાવી છે. રાજ્યના 159 તાલુકાઓમાં હળવાથી ભારે વરસાદ નોંધાયો છે, જેના કારણે ઘણા વિસ્તારોમાં ચારે તરફ પાણી પાણી થયું છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અનુસાર જામનગરના જોડિયામાં સૌથી વધુ 7.17 ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારબાદ મેંદરડા, અમીરગઢ, કેશોદ, કાલવડ અને પલસાણામાં ભારે વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે આજે મંગળવારે નાવકાસ્ટ બુલેટિન જાહેર કરીને આગામી 3 કલાક માટે વરસાદની આગાહી આપી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. તો પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, દમણ, વલસાડમાં વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી છે. 24મી જૂને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના 16 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વડોદરા અને અમદાવાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.